આપણા લોકલાડીલા ધારાસભ્ય, જિલ્લાના નેતા, ભારતીય જનતા પાર્ટીના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એવા જ આપણે જેમને એકસો આઠ કહીએ છીએ એ ખોટું નથી. આપણને કેન્દ્રમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી અને વડિયા આવું મોટું રેલવે સ્ટેશન, કાશી વિશ્વનાથ, બાંદ્રા અને ભાવનગર જતી ટ્રેનોમાં વડિયાવાળાને સુવિધા કરાવી છે એવા પુનહાર સંસદ શ્રી નારણભાઈ કાછડિયા સાહેબ. હા, હજી એક આવે છે, સાહેબ કહે છે, જે વર્ષોથી આપણી માંગણી અને લાગણી હતી એ આપણે પૂરી કરી છે. એવા લોકલાડીલા સાંસદે આપણને આ માંગણી પૂરી કરી છે. એવા જ આપણા ડીડીઓ શ્રી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ, તેમજ ગામના સરપંચ અમારા મહામંત્રી શૈલેષભાઈ, જલ્પેશભાઈ, રાધિકાબેને જેમણે સ્પેશિયલ નેતૃત્વ કરવા માટે વડિયા મોકલ્યા છે એવા તુષારભાઈ, મામલતદારશ્રી, ટીડીઓ શ્રી, અમારા સંગઠનના પ્રભારી પારુલબેન, ચેતન અધિકારીશ્રીઓ, તેમજ અમારા વડિયાના લાડકા પત્રકારો પરમારભાઈ, ગોવિંદ ગોસાઈ બાપુ, જેઓ ક્યારેય અન્યાય નથી કરતા એવા સ્પષ્ટ પત્રકારો. કૌશિકભાઈ અને નારાયણભાઈએ પાંચ લાખ રૂપિયા મોદી સાહેબે આપ્યા અને પાંચ લાખ રૂપિયા આ લોકોએ મંજૂર કરાવી અને ગુજરાતની પ્રજાને દસ લાખનું આયુષ્માન ભારત કાર્ડ આપ્યું છે. એ બદલ આ સર્વનો ખૂબ ખૂબ આભાર. બસ આ તકે સમયનો અભાવ હોવાથી વિશેષ કાંઈ નહીં બોલતા અમને બોલાવી બોલવાની તક આપી એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આ નાના નાના ભૂલકાઓએ એક સરસ મજાનું નાટક રજૂ કર્યું છે, ધરતી કહે પુકાર કે. એમાં વિવિધ સરસ મજાની યોજનાઓની વિગતો આવી જાય છે. હું વિનંતી કરીશ, હવે પ્રાથમિક શાળાના આ નાના નાના ભૂલકાઓ આપણી વચ્ચે રજૂ કરવા જઈ રહ્યા છે એક સુંદર નાટિકા, ધરતી કહે પુકાર કે. આવો.